નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી, જે ભરતી આવેલી છે National Organic Food and Research ઓર્ગેનાઇઝેશનમાં. તો તેનું આપણે નોટિફિકેશન જોશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, આ ભરતીમાં આઠ હજાર બસો અને પંચ્યાસી પદો ઉપર ભરતી થવાની છે. તો હવે આપણે એને ઓફિશિયલ નોટિફિકેશન જોઈએ તો ઓનલાઈન પંજીકરણ તમારે કરવાનું રહેશે, એટલે કે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. તેની શરૂઆત થવાની તારીખ છે ચાર મે બે હજાર ચોવીસ. ઓનલાઈન પંજીકરણની અંતિમ ડેટ એટલે કે રજિસ્ટ્રેશનની છેલ્લી ડેટ એ સાત જૂન બે હજાર ચોવીસ છે. સિલેક્શન છે તે બેઝિક ઓનલાઈન એક્ઝામ અને ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. જોબ લોકેશનની વાત કરીએ તો ગુજરાત, એમપી, રાજસ્થાન અને છત્તીસગઢ આ ચાર રાજ્યોમાં આ ભરતી થવાની છે. ત્યારબાદ હવે આપણે ફીની વાત કરીએ તો રજિસ્ટ્રેશન ફી છે તે જનરલ અને ઓબીસી માટે ચારસો ને પાસઠ રૂપિયા છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન ફી એસટી, એસસી અને પીએચ એટલે કે ફિઝિકલ હેન્ડીકેપ તેમના માટે ત્રણસો અને પિસ્તાલીસ છે. અહીં નોંધ આપેલી છે કે જે ફી છે તે રિફંડેબલ નથી. પ્રબંધક એટલે કે આ ભરતી છે બહાર પાડનાર સંસ્થા છે એનઓએફઆરઓ એટલે કે National Organic Food and Research Organization. તો હવે આપણે જોઈએ કે કયા કયા પદો ઉપર કેટલી ભરતી થવાની છે. તો પહેલાં તો આપણે જોઈએ જૈવિક કૃષિ વિકાસ પ્રબંધક. તો તેના માટે તમારે એપ્લિકેશન કરવા માટે અહીં એરો પર ક્લિક કરવાનું રહેશે. એરો પર ક્લિક કરવાથી તમને તેમાં ડિટેલ ભરવાની રહેશે. તે અહીં આપી દીધેલું છે કે આ ભરતી માટે શું ફી છે, એજ રિલેક્સેશન અને નીચે અહીં આપેલું છે એજ લિમિટ, તો તે છે અઢારથી ચાલીસ વર્ષ. સેલરી જોઈએ તો પાંત્રીસ હજાર પાંચસો, ક્વોલિફિકેશન ગ્રેજ્યુએશન અને એક હજાર અને ચાલીસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જે જૈવિક કૃષિ વિકાસ પ્રબંધકની છે. ત્યારબાદ આપણે નીચે જોઈએ તો અહીં એપ્લાય કરવા માટેનું ફોર્મ પણ અહીં આપી દીધેલું છે. તમે અહીંથી આ ફોર્મ ભરીને એપ્લાય પણ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે જોઈએ તો બીજું બીજું કયું છે તે બ્લોક સમન્વયક, તો તેના માટે પણ તમે એપ્લાય કરવા માંગતા હોય તો અહીં એરો ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીં એરો પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે એની અંદર જાશો એટલે તમને ત્યાં પણ તેની ડિટેલ મળી જશે. અહીં આપેલી છે એજ લિમિટ અઢારથી ચાલીસ વર્ષ, સેલરી ઓગણત્રીસ હજાર પાંચસો, ક્વોલિફિકેશન બાર પાસ અને પંદરસો અને ચાલીસ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. આગલી વખત જોઈએ એમ આનું પણ ફોર્મ અહીં આપેલું છે, તમે અહીંથી એપ્લાય નાવ કરી શકો છો. ત્યારબાદ આપણે અહીં જોઈએ ત્રીજું, તો ત્રીજું છે ભૂમિ સર્વેક્ષક. તો તેના માટે પણ આપણે એમાં જોઈએ તો તેમાં પણ એજ લિમિટ છે અઢારથી ચાલીસ વર્ષ, સેલરી ત્રેવીસ હજાર પાંચસો, ક્વોલિફિકેશન દસ પાસ અને પોસ્ટ એટલે કે ઓગણત્રીસો જગ્યાઓ પર ભરતી થવાની છે. તેનું ફોર્મ પણ અહીં નીચે આપેલું છે, તમે અહીંથી એપ્લાય કરી શકો છો અને નીચે તમારે સબમિટ કરી દેવાનું રહેશે, એપ્લાય નાવ. અહીં ડોક્યુમેન્ટ તમારે ને ફોટો, સાઇન બધું અપલોડ કરવાનું રહેશે, જે તમને ઇઝી રીતે તમે અપલોડ કરી શકશો. ત્યારબાદ આપણે ચોથું જોઈએ તો ચોથી પોસ્ટ છે કિસાન મિત્ર. તેમાં આપણે જોઈએ તો તેના માટે એજ લિમિટ છે તે સેમ જ રહેશે, અઢારથી ચાલીસ વર્ષ. સેલરીની વાત કરીએ તો ઓગણીસ પાંચસો, ક્વોલિફિકેશન આઠ પાસ અને તેરસો ને પાસઠ જગ્યા ઉપર ભરતી થવાની છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો પાંચમું છે સ્ટોર કીપર. તો તેમના આપણે અંદર જોઈએ તો એપ્લાય નાવનું અહીં બટન આપેલું છે. ત્યારબાદ આપણે એજ લિમિટ જોઈએ તો એજ લિમિટેડ બધામાં સેમ જ છે, ચાલીસ ચૌ અઢારથી ચાલીસ વર્ષ. સેલરી છે સત્તર હજાર, ક્વોલિફિકેશન આઠ પાસ અને ચૌદસો ને ચાલીસ પદ ઉપર ભરતી થવાની છે. એનું ફોર્મ પણ અહીં આપેલું છે, ત્યાંથી તમે ભરી શકો છો અને તમારે ફી છે તે પણ સેમ જ ભરવાની રહેશે અને પ્રિન્ટ આઉટ કાઢી લેવાનું રહેશે. તો મિત્રો, આ હતી આજની ભરતી. તો ટોટલ આમાં તમારે આઠ હજાર બસો ને પંચ્યાસી પદોની ભરતી છે, જે ખૂબ જ મોટી ભરતી કહેવાય. જે પણ રસ ધરાવતા વિદ્યાર્થી હોય તે આમાં એપ્લાય કરી શકે છે, જેથી તેમને પણ આ નોકરીની તક મળી રહે. અને ફૂલ નોટિફિકેશન તમે વાંચવું હોય તો અહીં વેબસાઇટ પર આવીને તમે વાંચી શકો છો. તેની વેબસાઇટ છે N O F R O vacancy બે હજાર ચોવીસ સર્ચ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં પેલી લિંક ઉપર ક્લિક કરવાની રહેશે. ત્યારબાદ અહીં ત્રણ ડોટ, અહીં ત્રણ ડોટ, ત્રણ લાઈનો આપેલી છે, તેના પર ક્લિક કરશો એટલે એક પોપઅપ ખુલશે. તેમાં તમારે કેરિયર ઉપર ક્લિક કરવાનું રહેશે. તો પછી તમને ત્યાંથી અહીં નોટિફિકેશન મળી જશે અને જે પણ તમે તમારે લાયકાત હોય તે પ્રમાણે તમે અહીં એપ્લાય કરી શકો છો. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી નોકરીના ભર જેથી આવી નોકરીની માહિતી છે તે તમને મળી રહે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.